ધોળા દિવસે હત્યા કરવામાં આવી છે. હથિયારના ઘા ઝીકીને આરોપી ફરાર થઈ ગયો છે. પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. આરોપી ન પકડાય ત્યાં સુધી સ્વીકારશે નહીં લાશ. પોલીસે અધિકારીઓ કરી રહ્યા છે સમજાવટ. આરોપીઓને કાયદાનું ભાન કરાવવાની પણ માંગ થઈ રહી છે.
સાડા સાતથી આઠના ગાળામાં મારી બેન કામે જતી હતી સવારે સાડા સાતથી આઠના ગાળામાં, તો અમારી શેરીની આગળ લાલ બંગલાવાળી શેરીમાં અમન નથુભાઈ રાઠોડ ગામ ઉટડી, એ ઉટડીએ જગ જાહેર જાહેર રસ્તામાં સરિયુના આઠથી દસ ઘા મારી દીધેલ છે.
કારણ શું હતું મારવાનું?
કારણ કોઈ જાતનું કોઈ કારણ નહીં, સવારે કામ જતી હતી અને રોડ ઉપર આઠથી દસ સરિયુના ઘા મારી દીધેલ છે.
શું માંગ છે હવે તમારી?
માંગ અમારી એક કે એનું જાહેરમાં સરઘસ નીકળવું જોઈએ અને અમારે ન્યાય જોઈએ. જ્યાં લગી ન્યાય નહીં મળે ત્યાં લગીને અહીંથી ડેડ બોડી ઉપાડવાની થતી નથી અને એની હારે જે આખી ગેંગ ફરે એનું સરઘસ અમારે નીકળવું જોઈએ.
આરોપી પકડાયા કોઈ?
આરોપી હજી અમને કોઈ જાણ નથી.
યુવક ક્યાં રહે?
યુવક ગણપતિ ફાટસરમાં જ રહે છે.
આજરોજ સવારે ગણપતિ ફાટસર વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલ છે. આ બનાવમાં જે આરોપી છે એ અત્યાર સુધી પકડાણા નથી. હાલમાં પણ જે મરણ જનાર બેન છે એનું પીએમ પણ થયેલ નથી અને પીએમ જ્યાં સુધી આ આરોપી પકડાશે નહીં ત્યાં સુધી પીએમ કરવાનું નથી એવી માંગ છે. સાથે જ જ્યારે જ્યારે આરોપી પકડાય અને એની સાથેની જે આખી ગેંગ છે એ પકડાય એને જાહેરમાં સરઘસ કાઢી રિકન્સ્ટ્રક્શન કરવું એવી આ પીડિત પીડિત લોકોની માંગ છે. અને આવા અવારનવાર બનાવ બનતા બનતા રહે છે એટલે સ્થાનિક લેવલે પણ કાયદો અને વ્યવસ્થા ખૂબ કથળેલી હોય એ આ સરકારે ફલીભૂત કરવી જોઈએ અને એને સારી રીતે પ્રસ્થાપિત.